નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પૂર્વ કચ્છમાં એસએમસીનો મોટો દરોડો, બે પોઈન્ટ સાડત્રીસ કરોડનો ઇંગ્લિશ દારૂ જપ્ત કરવામાં આવ્યો, ચાર આરોપી વોન્ટેડ. દારૂ માફિયાને ઝાટકો, ચોખાની બોરી નીચે છુપાયેલો કરોડોનો માલ ઝડપાયો. ભચાઉ ગાંધીધામ હાઈવે પર વરસાણા ગામ નજીક પ્રતિબંધ કાયદા હેઠળ સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ હોટેલ શ્રી આશાપુરાના પાર્કિંગ વિસ્તારમાં પાડવામાં આવેલા દરોડામાં કરોડો રૂપિયાનો દારૂ કબજે કરવામાં આવ્યો હતો. કાર્યવાહી અંજાર પોલીસ સ્ટેશનની હદમાં કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, truck number R J seventeen G B one four double સેવનમાંથી કુલ ત્રીસ હજાર પિસ્તાલીસ ઇંગ્લિશ દારૂ આઈએમએફએલની બોટલ જપ્ત કરવામાં આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ છ હજાર બે કરોડ છ લાખ બોતેર હજાર ગણવામાં આવી છે. દારૂને ઢાંકવા માટે ટ્રકમાં ચારસો ચાલીસ ચોખાની બોરી કિંમત રૂપિયા પાંચ લાખ ચોરાણું હજાર મૂકવામાં આવી હતી. ઉપરાંત ટ્રક કિંમત રૂપિયા પચીસ લાખ પણ જપ્ત કરવામાં આવ્યો છે. કુલ મળી રૂપિયા બે કરોડ સાડત્રીસ લાખ છાસઠ હજારનો મુદ્દામાલ કબજે થયો છે. આ મામલે પ્રતિબંધ અધિનિયમ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. દેશમાં ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં I M F L supplier, receiver, truck driver અને ટ્રક માલિકનો સમાવેશ થાય છે. તમામના નામ હાલ જાહેર કરવામાં આવ્યા નથી. આ કાર્યવાહી એસએમસીના પીએસઆઈ આરબી વનાર દ્વારા હાથ ધરવામાં આવી હતી. આરોપીઓની શોધખોળ ચાલુ છે અને આગળની તપાસ અંજાર પોલીસને સોંપવામાં આવી છે.